ભુજના વોર્ડ નંબર એકમાં છેલ્લા ત્રણ વર્ષથી ગટરનું પાણી આવતા લોકો હેરાન થયા છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળ્યું.
મારું નામ છે યશુબેન છમા, વોર્ડ નંબર એકની નગરસેવક છું.
હજી રમજાન મહિનો માથે છે ને ઉનાળાની પણ શરૂઆત થઈ ગઈ છે. લોકોને હજી પણ પાણી ત્રણ દી ચાર દી મળે છે ને આપણા વિસ્તારમાં પણ ગટરનું પાણી આવે છે, પીવા લાયક નથી, તો શું કહેશો?
આમાં વિસ્તારમાં પાણી ગટરનું આવે છે. વોર્ડ નંબર એકમાં એક દારાનગર છે, બીજું રાહુલનગર છે, ત્રીજું ખારી નદી રોડ રહીમનગર. અહીંયા ગટરનું પાણી આવે છે. ત્રણ ત્રણ વર્ષ ત્રણ ત્રણ વાર આવી ગયા, પણ ગટરના જ પાણી આવે છે. તો અમે ચેરમેન ચેરમેનને ફોન કર્યો, ચેરમેનનો ફોન બંધ આવે છે. ને અત્યારે એન્જિનિયરને મેં ફોન કર્યો હતો ને વાલમેનોને મેં કાલે જ પાણી આવ્યું ત્યારે મારા ઘરે બેનું શીશા ભરીને આવ્યું ત્યારે જ મેં ફોન કર્યો. એ કે ભલે અમે કામ કરાવશું. હજી તે બીજો દિવસ થઈ ગયો, પાણી ચાલુ કામ થયો જ નથી. ને એન્જિનિયરને મેં ફોન કર્યો તો એન્જિનિયરે એમ કીધું કે અમે કામ ચાલુ કરાવીએ છીએ, ચાલુ કરાવ્યું નથી. ઉનાળો બહુ તપી ગયો છે, રમજાન માસ છે, ન અમારું પાણી નાહવામાં કામ આવે, ન નમાજ પઢવા જાય તો કોઈ કામ આવે, ન પીવામાં કામ આવે. બેનું એક રોજા રાખે, બીજું પાણી ભરવા જાય તો ક્યાં જાય? એક દોસરાઈ તળાવમાં જતી હતું તો આ ગટરનું પાણી ભરેલું પડ્યું છે. બેનું વેચાતું લઈ લઈ કેટલું વેચાતું પાણી લે?
હા, છે આપણે જે રજૂઆત પણ નગરપાલિકામાં કરી છે આ આ- આ બાબતે, એનો શું તમે જવાબ દેવો?
નગરપાલિકામાં મેં રજૂઆત કરી છે, એ લોકો એન્જિનિયર કીધું કામ થઈ જશે. ચેરમેનનો તો ફોન જ બંધ આવે છે, પ્રમુખ સાહેબને પણ નથી જોવામાં આવે. એ કે આચારસંહિતા લાગુ પડી છે, આચારસંહિતા લાગુ પડી છે, તમે માણસોનું કામ તો કરો. ઉનાળો આવી ગયો છે, ગટરના પાણી બહુ આવે છે, પાણી ગટરવાળું, તો એ લોકોને કાંઈ કામ થતું નથી ને ત્રણ ત્રણ ચાર દિવસે પાણી આવે છે ને ખાલી વાવાઈઓ કરે છે કે અમે રોજ પાણી આપીએ છીએ, રોજ તો તમે નથી આપી શકતા, પણ ત્રણ ત્રણ ચાર ચાર દિવસે આવે છે, જે પાણી ચોખ્ખું નથી આવતું અમારા વિસ્તારમાં.
હા, લોકોને આજે ગટરનું પાણી છે આ ભેગું થઈ જતું હોય છે, ઘણી બધી હેરાનગતિ થતી હોય છે. આ રમજાન મહિના નિમિત્તે પણ આપણે નમાઝમાં ને એ લોકોને પણ હેરાનગતિ થાય, તો શું કહેશો?
અમે એ જ કહીએ છીએ ને, આ લોકો ખાલી વાવાઈ જ કરે છે, પાણી ચોખ્ખા આવે છે, પાણી ચોખ્ખો આવતો જ નથી. ખાલી મોટું મોટી વાતું જ કરે છે. ઉપર ચૂંટણી છે ને ખાલી વાવાઈ જ કરે છે. નલથી જલ, નલથી જલ પાણી પણ નથી મળતો ને આવે છે છે ગટરનું પાણી આવે છે.